પાદરા હોમગાર્ડ જવાનો દ્વારા હોમગાર્ડ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ અને પ્રજા વચ્ચે સેતુરૂપ ભૂમિકા બંધાય તેવા ઉદ્દેશથી પ્રજાના પ્રતિનિધિઓનું એક સંગઠન ઊભું કરવામાં આવ્યું હતું, જેની છ ડિસેમ્બરના રોજ મુંબઈ રાજ્ય હોમગાર્ડ યુનિટની સ્થાપના કરવામાં આવી હતી. જેની ઉજવણીના ભાગરૂપે પાદરા હોમગાર્ડ યુનિટ દ્વારા પાદરા નગરના વિવિધ જાહેર માર્ગો પર ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. સાથે જ વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, રમતગમત કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં હોમગાર્ડ અધિકારીઓ, હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છ ડિસેમ્બર હોમગાર્ડ હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે અલગ અલગ પ્રકારના પાદરા યુનિટ દ્વારા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તે નિમિત્તે પાદરા ટાઉનમાં માર્ચ પાસ્ટ તેમજ સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ તેમજ રમતગમતનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પાદરા યુનિટના ઓફિસર કમાન્ડિંગ સહિત એનસીઓ તેમજ હોમગાર્ડ સભ્યોએ ભાગ લીધો હતો. હોમગાર્ડ દળની સ્થાપના મોરારજી દેસાઈના સમયમાં છ ડિસેમ્બરના રોજ મુંબઈ ખાતે સ્થાપના કરવામાં આવી હતી. તેનો હેતુ માત્ર ને માત્ર સુરક્ષા સુરક્ષાનો હતો. આજે હોમગાર્ડ દળ પોલીસ સાથે રહી તેમજ બોર્ડર ઉપર તેમજ અલગ અલગ પ્રકારે સુરક્ષા એજન્સીઓ સાથે રહીને કામ કરે છે. અને આપણે જોઈએ છીએ કે કોવિડની મહામારી ચાલી ગઈ એ સમય દરમિયાન વિવિધ પ્રકારે પોલીસ તેમજ સુરક્ષા સાથે રહીને કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ હોમગાર્ડ દળે કરેલું છે. તેમજ હોમગાર્ડ દળ એનું એક સૂત્ર છે નિષ્કામ સેવા. તો નિષ્કામ સેવા એટલે હોમગાર્ડ સભ્ય એ પોતે માનવ સેવા આપે છે અને પોતાના સમયમાંથી સમય કાઢીને વિવિધ રાજ્યોમાં તેમજ આપણા રાજ્યમાં જે કંઈ પરિસ્થિતિ હોય એ સમયમાં બંદોબસ્ત કરતો હોય છે અને તે માનવ સેવાના ભાગરૂપે આ કામ કરતો આવેલો છે. એની સાથે સાથે વ્યસન મુક્તિ જેવા વિવિધ કાર્યક્રમો પણ હોમગાર્ડ દળ દ્વારા કરવામાં આવે છે. આજના સ્થાપના દિન સ્થાપના દિન નિમિત્તે પ્રત્યેક હોમગાર્ડને ખૂબ ખૂબ શુભકામનાઓ.